નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સરીગામથી અભ્યાસ અર્થે લંડન ગયેલા યુવાનો અઢાર દેશોનો સફર ખેડી ચાર મહિના બાદ જમીની માર્ગે વતન પરત ફર્યા હતા. ઓગણત્રીસ હજાર કિલોમીટરનો સફર ખેડી વાઘા બોર્ડરથી નવ નવેમ્બરના રોજ વતન પરત ફર્યા હતા. વતન ફરેલા બંને યુવાનોએ પોતાના અનુભવ વર્ણવ્યા હતા.
મારું નામ સિદ્ધેશ છે, સિદ્ધેશ સુનિલ આરેકર. હું સરીગામ અ, ગામે રહું. સો બે વર્ષ પહેલા લંડન ભણવા ગયેલો. અ, મેં એમએસસી ઇન મેનેજમેન્ટ કર્યું છે, ઇન્ટરનેશનલ માર્કેટિંગ, લ્યુટનમાંથી, યુનિવર્સિટી ઓફ બેડફોર્ડમાં, બેડફોર્ડશેરમાંથી. સો મારું ડિગ્રી પૈતી, બધું પૈતું. આ મારા ફ્રેન્ડ છે, મિત્ર છે, એમને કીધું કે અ, પાછું હવે શું પ્લાન છે? તો મેં કીધું પાછું ઇન્ડિયા જવું છે, આપણા પોતાના દેશે બધું ત્યાં સેટલ કરવા માટે. તો એમને પછી કીધું બાય રોડ જવાનું, તો અમે કીધું ભાઈ ચાલો. એકવાર ફોન કરવા પડ્યો પેરેન્ટ્સને, તો એમને કીધું કે તારી ઈચ્છા. તો ભાઈ એકવાર લાઈફમાં કરવા જેવું હતું મારા એમાં વિશ લિસ્ટમાં આપણે કહી શકીએ, તો અમે ચાલુ કરી ટ્રીપ. ને એવું કંઈ પ્લાનિંગ અમે કર્યું જ નહીં, બસ નીકળી ગયા. અ, જેવા જેવા ચેલેન્જીસ આવ્યા, જેવા જેવા પ્રોબ્લેમ્સ આવ્યા, એ બધા અમે લોકોએ એક્સેપ્ટ કર્યા અને અમે નીકળી પડ્યા. અ, બહુ બધી અમે કન્ટ્રીઝ કરી, બાલ્કન બાલ્કન કન્ટ્રીઝ જેને કહેવાય, તે અમે ઓફરોડિંગ જંગલમાંથી કર્યું છે. આ ગાડી બેઝિકલી તમે કશે બી ચલાવવા નીકળી જાય છે એવી છે. બટ આપણું જે અ, માન છે બીજા બધા દેશમાં, જે આ ગવર્મેન્ટના લીધે મેં કહી શકું, કેમ કે અ, અફઘાનિસ્તાન છે, આવી બધી જે દેશો છે, તમને એવી માન તમને બીજા બધા કન્ટ્રીમાં તમે એક્સપેક્ટ કરશો. હવે તાલિબાન જેવું છે, તમને બધા કહે કે ત્યાં બહુ વોર ચાલે, તમને બહુ તકલીફ આપે, આમ તેમ. અમને ઈરાનમાં બોર્ડર પર અમને રોકાયા, તો અમને અંદર બોલાવ્યા. તે પેલા માણસ અ, જે આપણે કહી શકીએ તાલિબાનના હેડ, સેક્રેટરી છે, ફર્સ્ટ સેક્રેટરી તાલિબાનના, એમને બેસાડ્યું, અમને વિઝા ફોર્મ વગર ભરીને આપી દીધો. એ કહે કે તમને એક બી તકલીફ નહીં થવા લેશું, અંદર તમને કોઈ બી પ્રોબ્લેમ થશે એ અમારી જિમ્મેદારી. ને આ બધું મને એવું લાગે છે કે ગવર્મેન્ટ આપણી જ્યારે ચેન્જ થઈ, ગવર્મેન્ટ મોદી, મેં કહું છું કે નરેન્દ્ર મોદીજીના લીધે બધું થયું. ને અ, જે આપણને અમને જે હોસ્પિટાલિટી મળી છે કે આપણે જેવું અમે જે કન્ટ્રીમાં ફરે છે, અફઘાનિસ્તાનમાં ગયા, કોઈ જગ્યા ખાવા ગયા, હવે અમને નોનવેજ ખાવાનું ફાવે નહીં તો અમે વેજીટેરિયન ખાય, બટ આ બધા જગ્યાએ તમને વેજી નોન વેજીટેરિયન મળે. ત્યાં ગયા તો એ ભાઈ કહે કે તમને શું જોઈએ? અમે ખાલી આટલું જ કહે કે ભાઈ વેજીટેરિયનમાં કઈ છે કે, તો ત્યાં નહીં મળતું બી હોય ને તો અમારા માટે બનાવી લાવશે. ને છતાં અમને પછી કહે કે નહીં નહીં, તમારા પાસેથી પૈસા નહીં લેવાના, કેમ કે તમે મહેમાન છો અમારા.
તો ઇન્ડિયાના છો તે અમે અમારા મહેમાન છો એમ કે અમે તમારા પાસેથી પૈસા લઈ નહીં શકીએ એમ.
તમે ઇન્ડિયાના છો.
બટ આજે આપણને ઇજ્જત મળી છે ને પછી ત્યાંના નારાઓ આપણા લાગે છે કે અફઘાનિસ્તાન હિન્દુસ્તાન ભાઈ ભાઈ એમ કરીને. એ આપણને જ્યારે જોઈએ તે એક અલગથી મુસ્કાન ને એક અલગથી પ્રાઉડનેસ આવે. ઇન્ડિયન પાસપોર્ટ જેવું એમના હાથમાં પડે ને એ લોકોનું જે બોલવાનો તરીકો બદલે, એ તમને કયો કોઈ બીજી કન્ટ્રી માટે મને નહીં લાગે આપણને મળી શકે છે. આટલા બધા દેશ ફર્યા, આટલા બધા એક્સપિરિયન્સીસ લીધા and I I am thankful for this government as well and I am thankful for my parents, જે લોકોએ મને બધું આ કરવા લીધું. બોર્ડર ક્રોસિંગના જે ડોક્યુમેન્ટેશન ને પ્રોસિજર છે, બહુ હાર્ડેસ્ટ પ્રોસિજર હોય. અમને એવું કંઈ લાગ્યું જ નહીં. જો આપણે ઇન્ડિયન પાસપોર્ટ કહે કે અમે લોકો ભાઈ અહીંયાથી અહીંયા ટ્રાવેલ કરે છે, આ અમે ઇન્ડિયન સિટીઝન છે, ત્યારે જ એ લોકોનું જે મોઢા પર સ્માઇલ આવી જાય ને કહે કે તમારી ટ્રીપ બહુ સુખદ જવા જોઈએ. અમને કંઈ જ ચેકિંગ નહીં કરે, જે ડોક્યુમેન્ટ છે રિયાલિટીમાં તે ચેક કરે તેટલું કરે, કંઈ તકલીફ નહીં આપે, કોઈ સવાલ નહીં કરે, તો તમને આગળ જવા લે. અમને કેવું, અફઘાનિસ્તાન ઈરાનમાં પાંચ વાગે બોર્ડર બંધ થઈ જાય, અમે સાડા પાંચ વાગે પહોંચ્યા. અમારા માટે સ્પેશિયલ બોર્ડર ખોલી, અમારા ડોક્યુમેન્ટેશન કર્યા. ત્યાંથી અમે નો મેન્સ લેન્ડથી અહીંયા અફઘાનિસ્તાન પહોંચ્યા. અફઘાનિસ્તાનમાં બી એ લોકોએ કંઈ જ પ્રોબ્લેમ ક્રિએટ નહીં કર્યો. અમે છતાં મિસાઇલ એટેક ને બધું જોયેલું છે, ઈરાનમાં જોયેલું છે, ફાઇટર પ્લેન્સ ઉડ્યા કરે, બધા વોર સિચ્યુએશનમાં અમે ત્યાં પહોંચેલા, બટ અમારી સેફટી અમને એવું લાગતું હતું કે અમને કોઈ કઈ તકલીફ થઈ નહીં શકે. તો પછી અમે લોકો બોર્ડર ક્રોસ કરીને પછી અફઘાનિસ્તાન આવ્યા. અફઘાનિસ્તાનમાં અમને જે સિક્યોરિટી મળી છે તાલિબાનથી, તમે આટલી સેફ કન્ટ્રી કોઈ બી જગ્યા લાગશે જ નહીં. ને જે તાલિબાનો છે એ લોકોનું જે બહાર લોકો કયા કરે એવું કહીએ જ નહીં. એ લોકો અમને બે ને બે કલાક અમને એ લોકોના ગવર્મેન્ટના બાબતે અમને એક્સપ્લેન કરે છે, આવું છે અમારા ગવર્મેન્ટમાં, તેવું છે. તો એવું લાગે કે તમે એક નોર્મલ ઇન્ડિયન માણસ જોડે વાત કરો છે. આપણા ઇન્ડિયન્સ ત્યાં કેટલા બધા સાઇટ છે જે અફઘાનિસ્તાનનું રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે છે. હમણાં રોડ જે કન્સ્ટ્રક્ટ કરે છે અફઘાનિસ્તાનમાં, બધા ઇન્ડિયન એન્જિનિયર્સ છે. ડોક્ટર્સ ને મેડિકલ હેલ્પ આપણી ઇન્ડિયન પ્રોવાઈડ કરે છે અફઘાનિસ્તાનમાં. એ લોકો સેફ છે ત્યાં, તો આપણે કેમ નહીં જઈ શકે? I would definitely tell you બધાને કે તમે લોકો એકવાર છતાં તમે ફરી આવી શકો છો કાબુલ, અફઘાનિસ્તાન, પછી હેરાત, બહુ સારી સારી જગ્યા છે. અફઘાનિસ્તાનનું નોર્ધન પાર્ટ બી બહુ સારું છે, એકવાર તમને જવા જોઈએ. અંતે પછી પાકિસ્તાનથી અમે વાઘા બોર્ડર પહોંચ્યા. વાઘા બોર્ડર પર અમે પરેડ જોઈ. પરેડ જોઈને પછી અમે નીકળ્યા અમૃતસર. અમૃતસરથી બિકાનેર, બિકાનેરથી થર થરા થરાદ, પછી ગોંડલ.
ગોંડલ.
ગોંડલમાં અમે એક દિવસ રોકાયા. પછી ત્યાંથી અમે ભાવનગરથી સુરત રોકાયા. સુરતથી હવે અમે અમારા ઘરે આવ્યા છે સરીગામ દમણ બાજુ. હવે અહીંયાથી અમે બોમ્બે, બોમ્બેમાં અમારું લાસ્ટ સ્ટોપ રહેશે.
સ્ટોપ.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં વધુ એક દીપડો પાંજરે પુરાયો હતો. ધરમપુર તાલુકાના હનુમતમાળ ગામના મોહપાડા ફળિયામાં દીપડો પાંજરે પુરાયો હતો. દીપડાએ ખેડૂતના ઘર આંગણે બાંધેલી એક બકરીનું મારણ કર્યું હતું. ગામમાં આજુબાજુ વિસ્તારમાં દીપડાની હાજરીને કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા, જેમાં દીપડો આબાદ ઝડપાઈ ગયો હતો. વન વિભાગના પ્રયાસો થકી ખૂંખાર દીપડો પાંજરે પુરાતા લોકો રાહતની લાગણી અનુભવી રહ્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કુંભઘાટ નજીક વધુ એક અકસ્માત સર્જાયો હતો. શિરડીથી સુરત પરત ફરી રહેલી ખાનગી સ્લીપર કોચ લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. ઘટના અંગે જાણ થતાં એકસો આઠની છ જેટલી ટીમો ઘટના સ્થળ પર પહોંચી હતી અને ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં આશરે પંદર જેટલા લોકોને ઈજા પહોંચી હતી. પ્રાથમિક સારવાર બાદ ઈજાગ્રસ્તોને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
रामेश्वर शांताराम सावड़े। ये जब घाट चढ़ रहे थे, उतरने वाले थे, तब एयर पाइप फट गया और एक्सीडेंट हो गया और पलटी हो गई पूरी बस। पैसेंजर थे। ये शिरडी से सूरत जा रही थी।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.